નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટે મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે ખેડૂત મિત્રો જે છે એ જ્યારે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ હોય એ વાપરે અને એની ખુશી જે છે એ જ્યારે વર્ણવે ત્યારે અમને એક અનહદ આનંદ જે છે થતો હોય છે. મિત્રો, આજે આપણે એક એવી જ વાત કરવી છે કે જે અમે શરૂઆતથી જે છે એ ઘઉંના સમયગાળાથી ખેડૂત મિત્રોને કહેતા હતા કે ઘઉંની અંદર એ વધારે ફૂટ લાવવા માટે વધારે જે છે એ ફૂટ કેવી રીતની આવે એના માટે કયા પગલાં ભરી શકાય, ઘઉંની અંદર સારામાં સારી રીતે વધારે ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય, તો એના માટે એ મિત્રો આપણે ભલામણ કરતા હતા. એ જીગરી છે, પ્રોસીડ છે, આની વાત એ વાત વાતમાં કરતા હતા. ત્યારે આપણને એમ થાય કે ભાઈ આ જીગરીને પ્રોસીડે શું કામ કરી દીધું, ત્યારે એ વાત એ આપણા અમારા ખેડૂત પાસેથી જ જાણીએ, એમના મોઢેથી સાંભળવાનો પ્રયત્ન કરીએ કે એમણે જીગરી ક્યારે વાપર્યું, એમણે જે છે પ્રોસીડ ક્યારે વાપર્યું, કેવી રીતનું વાપર્યું અને આ વાપર્યા પછી એમના ઘઉંની અંદર શું ફેરફાર દેખાણો, એમની પાસેથી જાણીએ. આપનો પરિચય?
મારું નામ છે લલિતભાઈ મગનભાઈ શિયારા, પાટીદળ,
પાટીદળ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર લલિતભાઈ?
ગોંડલ, રાજકોટ. મારો મોબાઈલ નંબર 9712851316.
હવે લલિતભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે?
મારે ઘઉંનું વાવેતર 14 વીઘામાં છે.
14 વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે. ઘઉંની કઈ કઈ વેરાયટીઓ પસંદ કરી છે આ વર્ષે?
ઘઉંમાં એક છે GW 513 અને ગ્રીન ગોલ્ડ 29. બે વેરાયટી.
આ વેરાયટી કઈ છે?
આ છે ગ્રીન ગોલ્ડ 29.
ગ્રીન ગોલ્ડ 29. આ વેરાયટીની શું ખાસિયત છે, કેવી રીતની હતી અને આ અત્યારે જે તમને કહેવામાં આવ્યું છે એ પ્રમાણે હું આમાં ફેરફાર દેખાય છે?
આમાં સાહેબ ખાવા માટેની મીઠી જાત છે અને એમાં જે આપણે જીગરી અને પ્રોસીડને છાંટેલું છે બેસ.
બરોબર. જીગરીને પ્રોસીડનો એનો ઉપયોગ આમાં કરવામાં આવ્યો છે.
હા હા.
જીગરીનો ઉપયોગ ક્યારે કરવામાં આવ્યો હતો અને કેટલું પ્રમાણ રાખ્યું હતું અને કેવી રીતનો છંટકાવ કરવામાં આવ્યો છે અને એ વાપરવાથી હું ફેરફાર દેખાણો એમ?
એમાં પાયામાં એક વખત એકરે લીટર વાપરેલું છે અને હા, પિયતમાં 1 લીટર.
પિયતમાં એક એકરમાં 1 લીટર જે છે એ આપેલું છે અને ત્યારબાદ
હા હા હા. અને સ્પ્રેમાં દર પંપે 50 ગ્રામ, 50 ml, 50 ml અને પ્રોસીડ છે 25 ગ્રામ.
એક પંપમાં 50 ml નાખીને છંટકાવ કર્યો, એ ઉપર છંટકાવ માટે ઉપયોગ કર્યો છે.
હા હા.
પ્રોસીડ જે છે એ આપવાથી હું ફેરફાર થયો? પ્રોસીડ ક્યારે આપ્યું હતું?
પ્રોસીડ 35 દિવસે આપ્યું હતું, 25-35 દિવસે.
35 દિવસે પ્રોસીડ આપવામાં આવ્યું.
હા.
પ્રોસીડ આપવાથી હું ઘઉંની અંદર ફેરફાર દેખાણો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
એમાં
જે અમે એમ કહેતા હતા કે ભાઈ ફૂટ વધારે આવે, ફૂટ વધારે આવે, તો આમાં ફૂટ વધારે આવી ખરી
હા હા, 100%. અને આમાં એકદમ ફૂટ બહુ જોરદાર ફૂટ છે.
એમ?
હમ હમ.
ફૂટની અંદર જે છે એ સારો એવો વધારો થયો.
હા, હાઇટ એની ગ્રીનરી બધી બહુ સરસ છે એમાં.
હાઇટ અને ગ્રીનરી જે છે એની સારામાં સારી રહી.
હા,
બરાબર. તો મિત્રો આ જીગરી જે છે એ પિયતમાં આપવાથી અને જે છે એ કહેવાય કે ભાઈ પ્રોસીડ જે છે એ પણ ઉપર છંટકાવથી, જીગરી અને પ્રોસીડનો છંટકાવ કરવાથી ફૂટ એની સારામાં સારી બેઠી.
હા,
બીજું આની જે છે એ ફૂટ એક ધારી જે છે આપણે મિત્રો આની અંદર જોઈ રહ્યા છીએ કે આ જે ફૂટ જે છે આપણે આમ જોઈ રહ્યા છીએ તો કે આની તમામ ફૂટ જે છે એક સરખી, એના અંદરથી તમામ ડુંડી નીકળી રહી છે. આની અંદર ખાતરોનો કેવો ઉપયોગ કરવામાં આવ્યો છે, પાયાની અંદર કેવા ખાતરો આપવામાં આવ્યા છે, ત્યારબાદ પૂરતી ખાતર તરીકે કયા કયા ખાતરોનો ઉપયોગ તમે કર્યો છે?
ખાતરમાં ડીએપી પાયામાં નાખેલું છે અને એક વખત બે વખત યુરિયા નાખેલું છે.
હા હા હા, બરોબર છે. અને આની અંદર તમે વ્યૂમી સ્ટેન્ડ વાપર્યું છે એવા સમાચાર છે, તો વ્યૂમી સ્ટેન્ડ વાપરવાથી શું ફાયદો થયો છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
એમાં મૂળનો વિકાસ અને ગ્રીનરી સારી છે.
એમ મૂળનો વિકાસ એનાથી ખૂબ સરસ મજા રહ્યો.
હા, બહુ સરસ. હા, એ બસ આપણે પ્રોસીડ સાથે જ મારેલું છે, પાયેલું છે.
એનો ઉપયોગ ક્યારે તમે કર્યો હતો, કેવી રીતનો કર્યો? પ્રોસીડની સાથે સાથે એને પાયે દીધેલું છે.
હા હા હા, અલા જીગરીની સાથે.
બરોબર, જીગરીની સાથે પાયું છે.
હા હા
બરોબર. હવે વાત રહી કે ભાઈ આ અન્ય ઘઉં અને આ ઘઉં, તમે તો વર્ષોથી ઘઉં કરો છો, તો આ વર્ષે જ્યારે તમે જીગરીને પ્રોસીડ બે વાપર્યું છે તો આની અંદર શું તફાવત તમને આમ અલગ કહીએ કે બાજુના ઘઉં અને આ ઘઉંની અંદર તમે શું તફાવત જોઈ કહી શકો એમ?
હા, આમાં ઉત્પાદન સારું આવશે આ વખતે, બહુ સરસ આવશે.
એમ હા હા, એટલે કે ઉત્પાદન વધવા પાછળનું કારણ શું થશે? તો કે ફૂટ વધારે છે, ફૂટ અને બધી જ ડુંડી જે એક સાથે નીકળી છે, એને પોષણ જે છે પૂરા પ્રમાણમાં મળી ગયું છે.
ફૂટ વધારે. હા, મળી ગયું.
જીગરી જે છે એ તમે કેટલું વાપર્યું છે બધા ઘઉંની અંદર થઈને, 14 વીઘાના ઘઉંની અંદર થઈને કેટલું જીગરીનું પ્રમાણ રાખ્યું છે, વાપર્યું છે?
જીગરી મેં 8 લીટર વાપરેલું છે.
8 લીટર વાપર્યું છે. અને જીગરીના બીજા ફાયદાઓ શું દેખાણા તમને? આ સિવાયના ફાયદાઓ શું કહીએ કેમ?
જે જીગરીમાં નવો છોડ પીળો, જે પીળો પડતો હોય એનાથી બહુ લાઇટ આવી જાય છે જીગરીથી.
હા હા હા, એમ લાઇટ જે છે એકદમ આવી જાય છે.
હા હા, બહુ લીલો છોડ થઈ જાય.
બરાબર. જીગરી તમે કેટલા સમયથી વાપરો છો? કયા કયા પાકમાં, આ સિવાય ઘઉં સિવાયના કયા કયા પાકોમાં ઉપયોગ કર્યો?
હું કપાસ, ચણા, તુવેર બધામાં હું 3 વર્ષથી વાપરું છું.
કપાસ અને કપાસ 3 વર્ષથી જે છે જીગરીનો ઉપયોગ કરો છો.
હા,
બરાબર. આ જીગરી, આ પ્રોસીડ, આવું બધું તમે ગોંડલમાં ક્યાંથી લાવ્યા છો?
હું ગોંડલ ગ્લોબલ ફર્ટિલાઇઝરમાંથી, ગોંડલ ચિરાગભાઈ ત્યાં.
ચિરાગભાઈ અને ત્યાંથી જે છે ગ્લોબલમાંથી લાવેલા છો. બરાબર. હવે મારે મૂળ વાત એ કરવી છે કે હાલો આ બધું રિઝલ્ટ ને આ તો બધું મળે જ છે, બરાબર. તો મૂળ વાત આપણી હતી ખર્ચો ઘટાડવાની. તો આ જે છે એ આની અંદર ખર્ચ ઘટશે કે વધશે, અથવા તો જે તમે ખર્ચ કર્યો છે એ ખર્ચનું પ્રમાણમાં તમને રિઝલ્ટ મળ્યું કહેવાય? આપણે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરવી હોય કે ભાઈ જે આપણે 25 રૂપિયાનો પંપ થાય છે, તો એ 25 રૂપિયાના પંપની અંદર આપણે 25 રૂપિયાનું વળતર મળે છે ખરું?
હા, 100% મળે સાહેબ.
તો આપણે બીજા કોઈ ખેડૂતોને હાલના સમયગાળાની અંદર ઘઉંનું આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, તો એ ખેડૂત મિત્રોને કહેવું હોય કે ભાઈ તમે ઘઉંની અંદર જે છે જીગરી અને પ્રોસીડ વાપરો, તો ખેડૂતોને કહી શકીએ ખરા?
હા હા, જીગરીને પ્રોસીડ વાપરવાથી ઘઉંમાં સારો વિકાસ ને ફૂટ સારી થાય છે.
એમ તો
એટલે ખેડૂતોને વાપરવા જેવી વસ્તુ છે આ.
એવરેજ જે છે એ વીઘા દીઠ જે છે આમ ઉત્પાદનની અંદર આમ આપણે કહીએ કે વધારો થાય એવું લાગે તો કેટલોક વધારો થઈ શકશે એવું તમે અંદાજ માનો છો? અંદાજે કેટલોક ઉતારો વધી શકે?
વીઘે 10 મણ, 10થી 12 મણનો તો ડિફરન્સ થાય જ.
એમ ખેડૂત મિત્રો, આ હતી વાત અમારા લલિતભાઈની કે લલિતભાઈએ જે છે એ આમ તો જીગરીના આશિક કહેવાય, એટલે કે જીગરી જે છે એ એના હકીકત એમના મિત્ર તરીકે એણે સ્વીકાર્યું છે અને ભાઈબંધ આપણે કહીએ છીએ કે જીગરી એટલે ભાઈબંધ, ભાઈબંધ એટલે દોસ્ત. તો આ લલિતભાઈ જે છે એ જીગરીનો ઉપયોગ પોતાના ફાર્મની અંદર, પોતાના પાકની અંદર જે છે કરે છે અને એમના રિવ્યૂ જે છે મિત્રો આજે આપણે મેળવ્યા. ખેડૂત મિત્રો, આપણે અમારા જે ગ્લોબલ ફર્ટિલાઇઝર એમનો પણ આપણે હેલ્પલાઇન નંબર લઈએ. ચિરાગભાઈ વેકરિયા જેઓ કૃષિ નિષ્ણાંત છે, આપ પણ જે છે એ રોજ જે છે ફિલ્ડમાં જતા હશો, તો આજે આ ફિલ્ડની અંદર તમને શું નવું જોવા મળ્યું?
હા, આમાં સાહેબ કહેવાની વાત એ છે કે ભાઈ આને પાયામાં એક ડીએપી વાપર્યું લલિતભાઈએ અને ઉપરથી પૂરતી ખાતર તરીકે એક જ ખાતર એને યુરિયાનો ઉપયોગ કર્યો. હવે જે બે ખાતરના ઉપયોગ કર્યા પછી અને એને વામ એકવાર પાઈ દીધેલું છે, જીગરી અને પ્રોસીડનો ઉપરથી છંટકાવ કરેલો અને જીગરી એક જમીનમાં પણ પિયત ભેગું આપેલું છે.
હા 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 બરાબર.
તો નહિવત ખર્ચાના, નહિવત એટલે કે હાવ નહિવત એવરેજ ખર્ચાના ખર્ચો કરવાથી અને આ ઘઉંની જો અત્યારે તમે રંગત જોઈ શકો કે ભાઈ આમાં એટલો બધો કાંઈ ખર્ચો કરવાની જરૂર નથી કે આપણે જે દોડ કરી રહ્યા છીએ કે ભાઈ ઓલા ફૂગનાશક છાંટે છે ને ઓલા આ છાંટે ને ઈળુની દવા છાંટે, આમાં એ માયલું કાંઈ ખર્ચો થયો નથી.
હમ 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 હમ
નહિવત ખર્ચામાં અત્યારે આ કન્ડિશનમાં ઘઉં ઊભા છે તો આ ખૂબ સારી બાબત કહેવાય કે ભાઈ આ નહિવત ખર્ચામાં આપણે આટલું ઉત્પાદન મેળવી શકીએ અને એનું રિઝલ્ટ જોઈ શકીએ.
નથી, બરાબર.
મુદ્દાની વાત એ છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ચિરાગભાઈ વેકરિયા દ્વારા પણ કરવામાં આવી છે. ચિરાગભાઈ જે છે એણે લગભગ આ વર્ષે 5,000 લીટર જેવું જીગરી એ આ ગોંડલ વિસ્તારની અંદર ખેડૂત મિત્રોને આપ્યું છે અને ખેડૂતોના રિવ્યૂ જે છે એ મેળવી રહ્યા છે. આજે એક આ કંપની જે છે તુલસી એગ્રી ઇનોવેટિવ, એ કંપની જવાબદારી પણ લે છે. તમને પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ તમને રિઝલ્ટ ના મળે તો પૈસા પરત. ચિરાગભાઈ, આજ સુધીમાં તમારે ત્યાં કેટલા ખેડૂતો પરત દેવા આવ્યા?
નહીં કોઈ સાહેબ, બધાને બહુ વ્યવસ્થિત રિઝલ્ટ આવ્યા. એકવાર આપણે છંટકાવ કરાવી એને અગાઉથી કહી જ દઈએ કે ભાઈ તમારે આમાં બે ઓર રાખી દો બાકી, એટલે તમને રિઝલ્ટ દેખાય, બરાબર.
બરાબર.
અથવા તો તમારે 4 વીઘાના ઘઉં છે તો 3 વીઘાના પૂરતું તમે છંટકાવમાં લઈ જાઓ.
હા, પહેલાં શરૂઆતમાં આ વર્ષે ઓછું વાપરો, બરાબર, પછી તમને આવતા વર્ષે વાપરજો એમ.
હા, વીઘા વીઘા એક. હા, તમે ખુદ અનુભવ કરશો. એ પંપની કિંમત નહીવત છે, 30 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા બધાય પંપની કિંમત છે. કિંમત સામે ન જોતા રિઝલ્ટ સામે જોવો કે ભાઈ ગમે એ વસ્તુ સસ્તી એટલે રિઝલ્ટ નથી મળતું એવું નથી, આનું રિઝલ્ટ 100% મળે.
બરાબર.
આપણે ખરેખર ખેડૂતોને કહીએ છીએ કે ભાઈ 5 વીઘા હોય તો એને વીઘો એક બાકી જ રાખી દો, તમને ખુદ અનુભવ થાય તો તમે બીજી વાર લેવા આવશો અને બીજી વાર રિપીટ થયા છે હોતન.
હા હા, બરાબર બરાબર.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વેકરિયાભાઈ કહેવામાં આવી કે ભાઈ, ખેડૂતો જે છે એ અખતરો પોતાની જાતે કરે. ખેડૂત જે પોતાના ખેતરનો એ માલિક, એટલે કે ટૂંકમાં પોતે વૈજ્ઞાનિક છે, પોતે અખતરો કરી અને જે છે એ નવા નવા સંશોધનોમાં જે છે એ વૈજ્ઞાનિકોને મદદરૂપ થતા હોય છે. ત્યારે આવા ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદનની જે આપણે વાત કરવામાં આવે છે એ આજે આપણને અહીંયા લલિતભાઈ દ્વારા જે છે એ ચરિતાર્થ કરેલું જોવા મળે છે. લલિતભાઈ, ચિરાગભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાના ડેમોન્સ્ટ્રેશન આપી અને મારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો બધાનો ખૂબ ખૂબ આભાર. એક ચિરાગભાઈ, આપનો હેલ્પલાઇન નંબર આપજો, જેથી કરીને ગોંડલ વિસ્તારના ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ જોવે તો એ તમારા સુધી મળવા તમને જે છે એ મળી શકે એમ.
ગ્લોબલ ફર્ટિલાઇઝર ગુંદાળા રોડ ઉપર આવેલું છે, ગુંદાળા ગામવાળા રોડ ઉપર. અને એનો મોબાઈલ નંબર છે, કોઈ ખેડૂત મિત્રોનો સંપર્ક કરવો હોય તો મોબાઈલ નંબર છે 9316527507.
ચિરાગભાઈ વેકરિયા જે છે એ બીએસસી એગ્રી, એટલે કે ટૂંકમાં એ ખેતીવાડીના સ્નાતક છે. માત્ર જે છે એગ્રો એ જાઓ અને દવા લઈને વહી આવો એવું નહીં, દવા ન લ્યો તોય કાંઈ નહીં, પણ ખેતીની કાંઈક માહિતી મેળવવા માટે એ ચિરાગભાઈનો તમે સંપર્ક કરી શકો છો. ચિરાગભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે માહિતી આપવા બદલ તમારો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.